આવી રીતે રૂપાદેએ માલદેવજીને ધર્મનો પંથ બતાવ્યો છે અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને જે અખૈયા ભગતના ઘેરે જે dalibai હતા એ dalibai દિવસે ના વધે એટલા રાતે વધે, રાતે ના વધે એટલા દિવસે વધે અને dalibai મોટા થવા લાગ્યા છે. અને dalibai જે રણુજાના રાજની અંદર જે ગૌશાળા હતી એ ગૌશાળામાં dalibai રોજ વહેલા ઉઠી સ્નાન કરી હાથમાં કંકુ ચોખાની થાળી લઈ ગૌશાળામાં જે રામેતી અને માનેતી ગાય હતી એ ગાય માતાને ચાંદલો કરવા જતા અને સવારના સૂર્યનારાયણ ઉદય થયા છે અને dalibai રોજના નિત્ય નિયમ અનુસાર ગૌશાળામાં ગાય માતાને ચાંદલો કરવા માટે આવ્યા છે. dalibai ગાય માતાને ચાંદલો કરે છે અને એ ગૌશાળાનો ગોવાળ દરરોજ ડાલીબાઈને જોવે છે કે આ દીકરી ગાય માતાને ચાંદલો કરવા માટે આવે છે. ત્યારે એ ગોવાળ ડાલીબાઈને જોઈ અને શું વિચાર કરવા લાગ્યો છે.
અરે હા, આ દીકરી કોણ છે, ક્યાંથી આવતી છે? રોજ આ ગાયને સાંદલો કરવા આવે છે. તો ચાલ રામદેવજી મહારાજને વાત કરું.
આવી રીતે એ ગોવાળ રામદેવજી બાપાને ખબર આપવા માટે રણુજાના રાજ તરફ ચાલી નીકળ્યો છે. રામદેવજી બાપા રણુજાના રાજની અંદર બેઠા હોય અને એ ગોવાળ રામદેવજી બાપાને આવી અને શું કહેવા લાગ્યો છે?
અરે પ્રભુ, કોક દીકરી, અજાણ દીકરી આપણી ગૌશાળાની અંદર ગાયને રોજ સાંડલો કરવા માટે આવે છે. એ દીકરી કોણ છે, ક્યાંથી આવે છે, એ મને કઈ ખબર છે નહીં પ્રભુ.
અરે હા ભાઈ ગોવાળ, જો એ દીકરી આપણી ગૌશાળામાં કાયમ જો ગાયને ચાંદલો કરવા આવતી હોય, હવે જ્યારે ચાંદલો કરવા આવે ત્યારે તમે મને એ વાતની જાણ કરજો.
બહુ સારું પ્રભુ.
આવી રીતે રામદેવજી બાપા ગોવાળને કહે છે, જો હવે દીકરી ગાય માતાને ચાંદલો કરવા આવે તો મને ખબર આપજે. અને બીજા દિવસે dalibai ગૌશાળાની અંદર ગાય માતાને ચાંદલો કરવા માટે આવ્યા છે. પેલો ગોવાળ રામદેવજી બાપાને લઈ અને ગૌશાળામાં આવે છે અને dalibai ગાય માતાને ચાંદલો કરે છે. અને પેલો ગોવાળ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યો છે?
જો મહારાજ, આ એ દીકરી છે, દરરોજના માટે સાંડલો કરવા આવે છે.
અરે હા ભાઈ ગોવાળ, આ દીકરી જો રોજ આપણી ગૌશાળામાં ગાય માતાને ચાંદલો કરવા આવતી હોય, હા ભાઈ ગોવાળ, તો ચાલો ત્યાં જઈને આપણે પૂછી કે બેટા તારું નામ શું છે, તારા માતા પિતા કોણ છે, શું બેટા તારે ગાયને ચાંદલો કરવાનું વરત છે? હા ભાઈ ગોવાળ, ચાલો ત્યાં જઈને પૂછી.
બહુ સારું પ્રભુ, હાલો પૂછવી.
અરે હા બેટા, તું કોણ છો, તારા માતા પિતા કોણ છે, જરા એનું નામ જણાવીશ બેટા મને?
અખૈયા ભગતની હું
તો દીકરી રે. અને ડાલી બેન મારા નામ, અખૈયા ભગતની હું તો દીકરી રે.
ઓને dalibai મારું નામ, એવા અખૈયા ભગતની હું તો દીકરી રે.
અરે હા પ્રભુ, હું અખૈયા ભગતની દીકરી છું અને ડાલીબેન મારું નામ છે પ્રભુ.
અરે હા બેટા, તારા બાપુજીનું નામ અખૈયા ભગત કેમ પડ્યું એની તને ખબર છે બેટા?
અરે પ્રભુ, એની તો મને કોઈ ખબર નથી, પણ હા પ્રભુ, મારા બાપુ રામાપીરના ભગત છે અને અમારા ઘરે રામાપીરનો પાઠ છે, અને ત્યારથી રામાપીરના ભગત હોવાથી આ બધા લોકો મારા બાપુને અખૈયા ભગત કહે છે.
અરે હા બેટા, મારા ગોવાળો મને વાત કરતા હતા કે તું દરરોજ આ ગૌશાળાની અંદર ગાય માતાને ચાંદલો કરવા આવે છે, તો શું બેટા તારે ગાયોને ચાંદલા કરવાનું વ્રત છે?
નહીં પ્રભુ, મારે ગાય માતાને ચાંદલો કરવાનું કોઈ વ્રત નથી, પણ પ્રભુ જ્યારે જ્યારે ગૌશાળામાં ગાયોને ચાંદલો કરવા આવું છું ને ત્યારે ત્યારે મને તમારા દર્શનનો લાભ મળે છે, એટલા માટે ગૌશાળામાં ગાયોને ચાંદલો કરવા આવું છું.
શું વાત કરો છો બેટા?
હા પ્રભુ.
મારા દર્શન માટે તું ગાય માતાને ચાંદલો કરવા આવે છો?
હા પ્રભુ.
અરે હા બેટા, આ તારા હાથમાં શું છે?
પ્રભુ, મારા હાથમાં કંકુ ચોખા છે.
અરે હા ડાલીબેન, તો કંકુ ચોખાનો આજ બેન તું મને ચાંદલો કર.
અરે નહીં નહીં પ્રભુ, ત્યાં જ ઊભા રહેજો, એક પણ ડગલું આગળ ના વધતા, કારણ કે તમે ઉજળા વરણના અને હું સમારની દીકરી છું. કદાચ મારાથી તમને અડાઈ ગયું હોય તો પ્રભુ તમારે નાવું પડે, તમને આભડછેટ લાગે. પ્રભુ ત્યાં જ ઊભા રહેજો.
અરે બેટા, ઊંચ નીચના ભેદભાવ અને આ આભડછેટ એ તો આ એક સમાજે ઊભી કરેલી વ્યવસ્થા છે.
હા બેન ડાલી, મારે મન તો અઢારે વરણ સરખા છે. મારી બેન, હું સત્ય સનાતન ધર્મ પાળું છું. મારા માટે હરેક જીવ એક સમાન છે. માટે ડાલી બેન, આજથી હું તારા ધર્મનો માનેલો ભાઈ અને તું મારા જન્મો જન્મની બેન. ડાલી બેન, તમે મને કંકુનો ચાંદલો કરો.
બહુ સારું પ્રભુ. મેં તો કંકુરે ચોખાથી ચાંદલો કર્યો રે, અને અહીંયા મને હરખનો માય. મેં તો કંકુરે ચોખાથી ચાંદલો કર્યો રે,
ઓને હૈયામાં dalibai હરખનો માય, એવો કંકુરે ચોખાનો કર્યો ચાંદલો રે.
એવી રાખડી બાંધનારો ભાઈ મને મળ્યો રે, અને મળ્યા મને આજ મારી જાયા વીર. રાખડી બાંધનારો ભાઈ મને મળ્યો રે.
ઓને મળ્યો મને મારો માડી જાય વીર, એવી રાખડી બાંધનાર ભાઈ મને મળ્યો રે.
જન્મો જન્મના તમે મારી બેનડી રે,
મારી
ઓને જન્મ જન્મના તારા વીર, જન્મો જન્મના મારી બેનડી રે.
અને જન્મો આ જન્મનો તારો ભાઈ, એવા જન્મો જન્મના તમે મારા બેનડી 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 રે.
અરે હા પ્રભુ, હવે તમે રજા આપો તો હું મારા ઘર તરફ જાઉં, કારણ કે મારા માતા પિતા મારી વાટ જોતા હશે પ્રભુ.
હા બેન ડાલી, ખુશીથી તમે તમારા ઘેરે જાઓ, તમારા એ આવજો હો બેન.
એ આવજો વીરા, જય અલખ ધણી ભાઈ.
જય અલખધણી.
આવી રીતે રામદેવજી બાપાએ ડાલીબાઈને બેન બનાવ્યા છે અને dalibai રામદેવજી બાપાના બેન બન્યા છે. અને એક દિવસ અજમલ રાજા રંગમહેલની અંદર બેઠા હોય અને રામદેવજી બાપા આવી અજમલ રાજાને એમના બાપુજીને આજ શું કહેવા લાગ્યા છે?
અરે હા પિતાજી, રામદેવના તમને પ્રણામ છે પિતાજી. હા પિતાજી, આપણી ગૌશાળાની અંદર એક દીકરી છે, એનું નામ ડાલી છે. એ કાયમ આપણી ગૌશાળામાં ગાય માતાને ચાંદલો કરવા આવે છે. હા પિતાજી, જો આપની આજ્ઞા હોય તો એ દીકરી બહુ ડાય છે. જો પિતાજી તમે કહેતા હો તો એને આપણી ગૌશાળાની અંદર ગાય માતાની સેવા કરવા માટે રાખી લઈએ.
અરે બેટા રામદેવ, તો એ દીકરીના માત પિતાને આપણે પૂછવું પડે, તો એને આપણે રાજમાં બોલાવવા પડે કે તમારી દીકરી અમારી ગૌશાળાની અંદર કાયમ જો ગાયને સાંદલો કરવા આવતી હોય તો અમારી ગૌશાળામાં ગાયોની સેવા કરવા તો એને આવવા દો, તો એની રજા લેવી પડે, એના માતા પિતાને બોલાવવા પડે.
હા પિતાજી, આપણા રાજમાં બેન ડાલી છે, અખૈયા ભગતના દીકરી છે. તો હા પિતાજી, તમે અખૈયા ભગતને અને એના ધર્મ પત્નીને અહીંયા બોલાવી પિતાજી તમે એને પૂછી લો.
બહુ સારું. અરે પ્રધાનજી,
જી મહારાજા.
તો તમે અખિયા ભગતને અને એના ધર્મપત્નીને બોલાવીને રાજમાં લઈ આવો.
બહુ સારું મહારાજા.
આવી રીતે અજમલ રાજાએ અખિયા ભગતને તેડું મોકલ્યું છે અને પ્રધાનજી અખિયા ભગતને તેડવા માટે ધીરે ધીરે ચાલી નીકળ્યા. આ બાજુ અખિયા ભગત અને તેમના ધર્મપત્ની બંને જણા તેમના ઘરે હોય છે. અખિયા ભગત આમ તેમ જોતા હોય છે, ચિંતા કરતા હોય છે. ત્યારે તેમના ધર્મપત્ની અખિયા ભગતને શું કહેવા લાગ્યા છે?
અરે સ્વામીનાથ, આમથી આમ આટા શું મારો છો અને શેની ચિંતા છે તમને?
અરે હા, આપણી દીકરી ડાલી ગૌશાળામાં ગાયોને સાંજલો કરવા ગઈ છે, તો હજી સુધી આવી નથી, તો મને મારી દીકરી ડાલીની ચિંતા થાય છે. તો થોડેક લગન તું એની પાછળ જાને.
મને પણ બહુ ડાલીની ચિંતા થાય છે, તો લ્યો હું જરા એની સામે જાઉં.
આવી રીતે અખિયા ભગતના ધર્મપત્ની ડાલીબાઈની પાછળ જાય છે. એવામાં હસતા રમતા dalibai ગૌશાળામાંથી એમના ઘર તરફ ચાલ્યા આવે છે.
એ અમે હસતા હસતા રે ડાલી બેન આવ્યા રે. હા માં, અને હૈયામાં હરખનો માય. અમે હસતા હસતા રે ડાલી બેન આવ્યા રે.
અને હૈયામાં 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 અને હૈયામાં મને હરખનો એવા હસતા રમતા રે dalibai આવ્યા રે.
આજ રાખડી બાંધનારો ભાઈ મને મળ્યો રે. અને મળ્યો મને માડી ડાયો, આજ રાખડી બાંધનારો ભાઈ મને મળ્યો રે.
અને મળ્યો મને, મળ્યો મને, મળ્યો મને, મળ્યો મળ્યો
હા ડાલી બેટા.
મને મળ્યો, અને મળ્યો મને આજ મારી જાયો એવો રાખડી બાંધનાર ભાઈ મને મળ્યો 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 રે.
હા માતાજી, હા બાપુ,
હા બેટા.
હું ગૌશાળામાં ગાયોને ચાંદલો કરવા ગઈ હતી અને રામદેવ પીરે મને બેન બનાવી છે. માં, બેન બનાવી છે બાપુ.
અરે બેટા ડાલી, તે મોટી ભૂલ કરી છે બેટા ડાલી.
હા બાપુ. કેમ બાપુ?
અરે હા બેટા ડાલી, રામદેવ પીર તો એક ઉજળું વરણ કહેવાય અને આપણે તો સમાર કહેવાય. જો આપણે રામદેવ પીરને અડવી તો પણ આભડછેટ લાગે. બેટા ડાલી, તે બહુ મોટી ભૂલ કરી છે.
અરે બાપુ, હા માં, મેં પણ પ્રભુને કીધેલું કે તમે તો ઉજળા વરણના છો અને હું તો સમારની દીકરી છું, કદાચ અમારાથી તમને અડાઈ ગયું હોય તો તમારે નાહવું પડે.
હા બેટા.
તો પણ પ્રભુએ મને બેન બનાવી છે બાપુ. હા માં, પ્રભુએ બેન બનાવી છે.
આવી રીતે અખયા ભગત અને તેમના ધર્મપત્ની ડાલીબાઈને શિખામણ આપે છે. એવામાં પ્રધાનજી અખયા ભગતના ઘેરે આવ્યા અને અખયા ભગતને શું કહેવા લાગ્યા છે?
એ ખમ્મા ગણી અખિયા ભગત.
એ જય અલખધણી. અરે ભાઈ, ક્યાંથી આવો છો અને શું કામે આવ્યા છો?
અરે હા અખિયા ભગત, હું રાજમાંથી આવું છું. રાજમાં તમને અને તમારા ધર્મપત્નીને મહારાજાએ બોલાવ્યા છે, તો ચાલો તમે મારે સાથે રાજમાં.
અરે હા પ્રધાનજી, તમે ઘડીક ઊભા રહ્યો તો હું હમણાં ચાર થઈને તમારી સાથે જ આવું છું.
બહુ સારું અખિયા ભગત.
એ સાંભળશો,
હા બોલો ને.
મને એવું લાગે છે કે આપણી ડાલીની કાંઈક ફરિયાદ હશે તો જ આપણને રાજમાં બોલાવ્યા છે.
મને પણ એવું લાગે છે કે ડાલીની કાક ફરિયાદ હોવી જોઈએ.
તો ચાલો આપણે બેનને જ આવી.
બહુ સારું.
અરે બાપુ, તમે અને મારા માતાજી રાજ દરબારમાં જાઓ છો તો હું પણ તમારી સાથે આવું બાપુ.
બહુ સારું, તો ચાલો આપણે ત્રણે જ આવી.
ચાલો બાપુ.
આવી રીતે એ પ્રધાનજી અખયા ભગત અને તેમના ધર્મપત્ની અને ડાલીબાઈને લઈ રણુજાના રાજ તરફ ચાલી નીકળ્યા છે. અખયા ભગત મનની અંદર વિચાર કરે કે દીકરી ડાલીની કાંઈ ફરિયાદ તો નહીં હોય ને. એવામાં પ્રધાનજી અખયા ભગતને લઈ રાજમાં આવ્યા અને અખયા ભગત રણુજાના દરવાજાની બહાર ઊભા રહે છે અને પ્રધાનજી અજમલ રાજાને શું કહે છે?
ખમ્મા ગણી મહારાજ, લ્યો હું અખિયા ભગતને તેડી લેવો.
બહુ સારું, પધારો અખિયા ભગત, પધારો.
અરે મહારાજાને ઘણી ખમા.
ઘણી ખમા અખિયા ભગત. તો તમારી દીકરીએ અમારી ગૌશાળાની અંદર, અરે અખિયા ભગત અંદર પધારો, અંદર.
અરે મહારાજા, અમારાથી અંદર ન અવાય. તમે તો એક ઉજળું વરણ કહેવાય અને અમે રહ્યા સમાર. જો અમારાથી તમને અડાઈ ગયું હોય તો પણ આભડછેટ લાગે. મહારાજા, જે હોય અમને આઈનાન કહો.
અરે અખિયા ભગત, માણસ માણસની આભડછેટ ન હોય, અંદર પધારો, અંદર પધારો.
બહુ સારું. અરે મહારાજાને ઘણી ખમા.
અરે ઘણી ખમ્મા અખિયા ભગત.
અરે મહારાજા, આ રાજ દરબારમાં બોલાવવાનું કાંઈક કારણ તો હશે ને?
અરે અખિયા ભગત, તમારી દીકરી એક અમારી ગૌશાળાની અંદર ગાયોને સાંદલો કરવા રોજ આવે છે, તો અમારા રાજની માલપુર એવી ગાયું છે તો એને ગાયોની સેવા પૂજા કરવા અને કાયમિક માટે આવવા જો. ઘણી બધી દીકરીઓ અમારા રાજની માલપુર ગાયોની સેવા કરે છે.
અરે મહારાજા, જો મારી દીકરી તમારા રાજમાં રહી અને ગાય માતાની સેવા કરે તો અમારા ભાગ્ય કહેવાય. અરે મહારાજા, હું આજથી જ મારી દીકરી ડાલીને અહીંયા રાજમાં સેવા પૂજા કરવા અને બધી દીકરીઓ સાથે રહેવાનું કહી દઉં છું.
બહુ સારું અખિયા ભગત.
અરે હા બેટા ડાલી, તું આજથી આ રાજમાં રહેજે અને ગાય માતાની સેવા કરજે અને બધી દીકરીઓ સાથે હળી મળીને રહેજે. કોઈ સાથે તારી રંજાડ ન હોય બેટા ડાલી.
હા બાપુ, તમારી રજા હોય અને મારા માતાજીની રજા હોય તો હંમેશા રાજમાં ગૌશાળામાં ગાયોને સેવા કરવા માટે રહી જઈશ.
બહુ સારું બેટા ડાલી, ખુશીથી તું રહે.
બહુ સારું બાપુ.
અરે મહારાજા, તો અમે રજા લઈએ.
બહુ સારું, તો આવજો અખિયા ભગત.
જય alakhdham.
જય alakhdham.
આવી રીતે અખયા ભગતે ડાલીબાઈને રણુજાના રાજમાં સોંપ્યા છે અને dalibai ગૌશાળાની અંદર ગાય માતાની સેવા કરવા લાગ્યા. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો છે.